પરિવારમાં આર્થિક તંગી વ્યક્તિને વ્યાજે પૈસા લેવા માટે મજબૂર કરે છે અને વ્યાજના પૈસા વ્યાજખોરોના ત્રાસને નોતરે છે અને આ ત્રાસ ઘણીવાર વ્યક્તિને ખોટું પગલું ભરવા માટે મજબૂર કરે છે. નમસ્કાર, આપ સૌનું સ્વાગત છે ઇન્ડિયા વોઇસમાં અને હું છું આપની સાથે મહેક. કચ્છના અંજારમાં વ્યાજખોરીના દૂષણ સામે પોલીસે કડક કાર્યવાહી કરી છે. અંજાર શહેરમાં રિયા ગોસ્વામી અને તેના પરિવાર દ્વારા ચલાવવામાં આવતી ગેરકાયદે વ્યાજખોરી અને પઠાણી ઉઘરાણીના કેસમાં પોલીસે મહત્વપૂર્ણ પગલાં લીધા છે.
અંજાર પોલીસ અને પૂર્વ કચ્છના એસપી સાગર બાગમારે ગુજસીટોક એક્ટ હેઠળ કાર્યવાહી કરીને રિયા ગોસ્વામી, તેમની માતા તારાબેન અને ભાઈ તેજસ ગોસ્વામીની કુલ ત્રેસઠ પોઈન્ટ ચુમ્માલીસ લાખ રૂપિયાની મિલકતો જપ્ત કરી છે. જપ્ત કરેલી મિલકતમાં અંજારના દેવનગર અને ગંગોત્રી બે વિસ્તારમાંના મકાનો, મેઘપર બોરીચીના મકલેશ્વર નગરમાં આવેલ મકાન અને એક કારનો સમાવેશ થાય છે. આ કાર્યવાહીથી અંજાર અને આસપાસના વિસ્તારોમાં વ્યાજખોર તત્વોમાં ફફડાટ ફેલાયો છે. પોલીસના આ પગલાંથી સ્પષ્ટ સંદેશો મળે છે કે ગેરકાયદે વ્યાજખોરી અને પઠાણી ઉઘરાણી જેવા ગુનાઓ સામે હવે કડક કાર્યવાહી કરવામાં આવશે. આ ઘટના રાજ્યમાં ગુજસીટોક એક્ટ હેઠળ વ્યાજખોરીની મિલકત જપ્ત કરવાની પ્રથમ ઘટના છે, જે અન્ય વિસ્તારો માટે પણ ઉદાહરણરૂપ બની છે. આવી કડક કાર્યવાહીથી આશા છે કે ભવિષ્યમાં વ્યાજખોરીના દૂષણ સામે વધુ સજાગતા અને કાયદેસર પગલાં લેવામાં આવશે.